ક્યાંક હોય તો જડે નહીં. આ ખાવાનું હોય ને તો એને હાથ કરવો પડે મારે વારે વારે. એટલે અમથા, એ અમથા, ક્યાં તો?
એ આવો સા
તો હાલ ને હવે. ક્યાં ગયો તો?
રમવા.
તો હવે રમવા જવડો છો?
તો કવડો છો હું.
કાલ સવારે તારા લગ્ન કરવા પડશે.
કેદી કેદી લગન છે મારા?
એટલે એમ નથી કેતી, હવે તું મોટો થઈ ગયો છો, તારા લગ્ન કરવા પડશે એમ.
કરાવો ને.
પણ ક્યાંક છોડી તો ગોતવી પડશે કે નહીં?
તો ગોતો.
તારી જવડી
ગોતો ગોતો.
છોડ્યું તો છે પણ બહુ મોટી છે, એવા આમ આપણે નથી કરવું. અને માણસો એને સારા સારા માણસો હોય ત્યાં આપણે તારું કઈક વ્યવહાર કરાય ને.
તો
પણ તું કઈક રમવામાંથી નવરો થાય તારે ના જો તાર લુગડા
મેલા થઈ જાય હાલે થોડા. હમણાં બદલે આવી.
બદલે આવી.
હા,
લગ્નમાં રમતા આપણે નવા જ લેવાના છે. આ કઈ મારે જો ને ફાટલી તૂટલી હાડી છે તોય પહેરવી પડે.
નવો સડો ટી લેવો પડશે. આ ફાટી ગયું હાવ બધું.
લગ્નમાં સડ્ડો ટી શર્ટ હાલે?
તો શું હોય?
હવે આને શું કેવું મારે? હે બધા ભાઈ, તેની જ આને શું કેવું? હે પવણાવો જ પડે જ છે ને મોટો. કાલ સવારે મારી વાતું થાય, તમારી કોઈ વાતું કરે? હે લીંબાભાઈ, આ કે પવણાવાય જ નહીં.
ના, હું વાંધો નહીં લઉં.
પવણાવાનો છે, એને પવણાવાનો છે, પવણાવાનો છે.
કુવા પડી જાય
એ ભલે ને કે એને ક્યાં ખર્ચો કરવાનો? ખર્ચો કોને કરવાનો છે?
તમારે.
તો પછી આ તો એને પૂછ, આપણે એને એમ નતા એમને પૂછ્યું નહીં. હું પવણાવો પડે કે ન પવણાવો પડે?
નહીં,
જો હજી ના પાડે.
તમારે કા પૈસા દેવા? મારી મમ્મીને દેવા ને. તો તમારે જમવા આવું ખાલી.
હા, કેવું ખરા છે ને, આવજો. હે
તો
તો કે તો કે તો થાય ને આપણને
ગોતો ગોતો કા ગઈશે.
ગોતું જ પડશે જ તે ને. એ આવો આવો, કેમ કરતો હતા આ બાજુ?
આ કોણ?
આવો બેહો બેહો. હે દાદા, કેમ ભૂલા પડી ગયા?
એમ આમ પાસ ભૂલો.
એવું છે તો આમ તેની ગામે ગામ રખડતા થઈશો ને, આમ આટા મારતા હશો ને એમ?
હા.
ક્યાંય શેષ વળી ધ્યાનમાં?
હા.
શું વાત છે? હા બેટા, આ દાદા છે એને ધ્યાનમાં છોડી છે, પૂછી દો. દાદાને એમ ન કરાય, પૂછાય ખાલી.
દાદા ક્યાં છે? છે છે છે. બોલાવો.
એમ થોડી આવે બોલાવવાને, ઈ કઈ રમકડું છે? હે,
તો
દાદા ન્યા જાય છે, વાત કરશે પછી આવે.
દાદા તમે જાઓ.
તો દાદા અમારા છોકરાનું કંઈક ધ્યાનમાં રાખજો ને એવું હોય તો કહેજો, અમને બોલાવજો, બરાબર? તો હવે તું પેલા હું તને ખવડાવી લઉં, પેલા નવરાવો છો, આમ મોટું થવું છે. આમ જોતો જો જ ભાઈ, જો
દસ દિવસ ખાયો.
આમાં તે બધું પવણાય નહીં. હાલ પેલા હું આને ભમારી નાખું.
એલી ભગુડી, હા હા, તાર બેનપણી નો ક્યાંક નહીં ગોતવું જોવે.
હા, ગોતવું જ જોહે ને હવે તો બહુ મોટી થઈ ગઈ હાહરી, કા વધતી જ જાય મારી બેન.
તું એને કાંઈક કહેજે પાછી.
એ હું નગરી ધૂળ ખાય હાહરી નાની.
એ તાર રે બેનપણી તાર રેખી જ છે પણ.
હું જ કાંઈ નથી ખાતી, ઈ જ ખાય, બે મોઢે ખાય હાહરી.
બે આખા આખા ઢેફા ખાઈ છે.
ઓ, એમાં જ તે દાંત કાળા મરચ બગડ્યા એમ કે ને.
તો હવે ક્યાંક ગોતી નાખવું છે કે જડી જાય ને
હા, તો ગોતી નાખી, બીજું હું લાડવા ખાઈ નાખી.
ખાઈ નહીં તો હાલ.
તો હલો હવે જાવી આપણે, કાંઈક છોકરો બોકરો ધ્યાનમાં રાખવી.
હા હા.
એટલે અમથા
આવી જાઓ અહીંયા.
ક્યાં છે?
અરે અહીંયા છે.
એટલે અમથા,
આયા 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 આયા.
હું આમ આમ જ્યાં એના ગોતું તું આયા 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 કરે, ક્યાં હતો?
કહું તો છો રૂમમાં જાઓ. ભાઈ બહેનો મને ઢળી લીધા એટલે આવા જો.
તારા ભાઈ બંધુએ તો ભારે કરી છે હો. કા તું એને મૂકી દે અને કા નિશાળ વયો જજે.
હા
આના લગ્ન તો કેમ કરવા? ના રે ના, લગ્ન તો કરવા જ છે, મારે હરખ ન હોય. હે હે બેટા, તો ગોરદાદાનો ફોન આવ્યો તો થોડી એને જોઈ છે આમ પડખે ગામમાં, તો જાવું છે તારે જોવા?
હા
હું આ ડાયો થામાં એક લાફા ભેગો પાડી દઈશ હમણાં.
તારે થઈ તો
બે જા સાનો મનો, અમારે જોવા જવાનું હોય તારે જવાનું હોય?
તો નો.
તાન હોય છે મારો દીકરો, તાન તને લઈ જવાનું, તને પેલા લઈ જવાનો.
હા, હું પેલા આવી.
હા, ના કાંઈ તારે બોલવાનું નહીં, તો તને લઈ જવાનું, બરોબર?
ઈ નાખ.
હા, સીવી નાખવાનું. કેમ કે આપણા રાજમાં જે ઓલા મહારાજા છે ને એ બહુ થોડાક મગજના ખાટા છે, સમજી? એટલે
કાંઈ નહીં બોલ.
હા, કાંઈ બોલવાનું નહીં, એને ખબર પડે ને તો આપણા વ્યવહાર ન થવા દે, કાંઈ ન થવા દે, બરોબર? તો હાલો આપણે હળવું હળવું હાલવા મળી તો માને સાંજે પહોંચશું.
કાંઈ
હે, આખું એટલે બહુ. હા, દુકડા નહીં એમાં લેવા દે, દુકડા લઈ લેજો જા.
એટલે ગોગડી આવ ક્યાં છો? આઈ હા બાપા. બેસ બેસ બટા બેસ. આયા આયા બે આય. આમ જો, હું હું કહું તને, આમ બધું હરખું કરી નાખ. આમ તને છે ને છોકરા વાળા જોવા આવશે.
હું ન માનું, હું ન માનું.
ના ના બટા, એવું ન હોય.
તો તમે બધા કહો છો તો હું માની જાઉં.
હા બસ એમ માની જાને.
હા, એમ
આપણે અમને છોકરા વાળા જોવા આવશે હો. ઘડી કમથી બેસ. આમ જો, કાંઈ બોલતી નહીં હો. અને સા હારી બનાવીને લાવજે પાછી. આમ જો,
હારી નહીં બનાવું, દૂધ નહીં નાખું.
હા બસ. અને તોતડું નહીં બોલતી, નકર કોઈ નહીં લઈ જાય દાદુ. હો ને, સરખું બોલજે હો પછી. બહુ ડાય. એ હાલો છો. એટલે આ મહેમાન તો આવ્યા લે.
હા, મેં લીખી પાડોશી
એ કરે તમને ઓળખાય નહીં બાપા. મેં તો આવો આવો રંભા બેન આવો.
અમને એમ કે તમે છોડીને કોક જોવા આવે છે.
હા, જોવા આવે છે કોઈ કાકા.
તો કેમ ખાવા દેવાનું છે કે નથી ખાવા દેવાનું?
હા, હવે ગોગડી ધ્યાનમાં આવે તો કરી નાખવી.
હા, એટલે કઈ છે ખાવા દેવાનું છે, તોડાવી નાખવાનું એમ.
હાલો, અમારા સગા વાળાને બોલાવવા પડશે ને. હાલો જોઈએ એવી આપણે મેળ પડે ને તો હારવાર વીસ નાળિયેર દઈ દેવાય, બક્કલ દઈ દેવાય, બોરિયા દઈ દેવાય, ન દઈ દેવાય? તમને અંદર બોલાવે છે, જમવાની તૈયારી કરો, અમને ભૂખ નહીં લાગે.
આમ જો બટા,
આવો આવો બેન આવો. સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ
આ આવે તો હું આવું ને. આ થોડું મારે બહાર નથી તો આપણે શું
સીતારામ
પણ આપણે થોડુંક અહીંયા કેવું.
સીતારામ.
સીતારામ સીતારામ.
આવો આવો બેહો, આવો આવો. ગોગડી બેન ચાલે જાય તો બટા.
અમે બહુ ભૂલા પડ્યા બાપા. આમ પંચેથી ફરી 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 છેડા નાળે આમ કેટલાય ગામડા આવ્યા તો એ સીધા સીધા વાળું ચડી ગયા, ત્યાંથી પાછા શેઢા ઉતરી ગયા.
ત્યાં વાળ પડી ગયા હતા.
આમ નકરું ફર્યા ફર્યા, તમારું ગામ જડે નહીં.
તમારે સીતાથી શ્યામપરા ખાલી હોય ને ત્યાં વાળ પડી ઓલો ગાવું જોઈએ.
પણ તમારું ગામ જડવું જોઈએ ને બાપા. પુરુષને આને કાંઈ
બટા ગોગડી હાથ.
હા, આ તમારી છોડી છે?
હા, તમાર છોડી ગોગડી.
શું નામ છે? હા, ગોગડી બહુ સારું નામ છે. લ્યો, મને બહુ ગમ્યું એલી.
હે
હા,
પછી એમ છોકરાને ધારે લાવ્યો ને.
છોકરાને એમાં એમ છે, આ નિશાળ એની ચાલુ છે.
હા,
અમે અભણ છોકરાને ભણાવશું તો કઈક થોડીક નોકરી મળે, કઈક થોડુંક કમાય, કઈક બીડી ઓછી પીવે. શું હાચી? હા, ના ના, બીડી નથી પીતો એમ આમ કહું છું. એવું શું કહેવાય એમ
તો તમાર ગોગડી ને હારું કઈ બળતરા જ નહીં.
કાંઈ બળતરા નહીં. જો એ છે ને ધાણાય નથી ખાતો. હું કોપારી નો કટકો કારક હોય, એમાં તમાકુ બે ફોતરા હોય એવું કારક.
એવું જ ભાઈ ખાય. અમાર ગોગડી બે મોઢે બજર કહે બા.
કઈ તો એમ કયો ને એ સારું. લ્યો,
તો તમને સોડી ધ્યાનમાં આવી
અરે મને બહુ ધ્યાનમાં આવી. મને એમ થાય આ બધા તકલીફ લાવ્યા ને દેખી જાવ.
તો રૂપિયો નાળિયેર દઈ દેવું છે.
હા, દુખણા લઈ લેવા, રૂપિયો નાળિયેર. અને જો તમે હા પણ છોકરો ડાયો છે, એમ હારે લાવ્યા નથી.
તમારા છોકરા નામ શું છે?
હા ભાઈ, એ તો હાલ.
હે આમ તો
છોકરા નામ
હા, લે તો જોડી સાચી ગઈ.
તો જોડી જાય ને ગોગડીની એમ થાય.
હા તો તેમ કયો તો હારું આ લગ્ન એમને લખી ગયો, તમે જાને હારો લેતા ગયો.
હા
પેલા દુખણા લ્યો પછી ને.
હા પણ અમને જો ચૂંદડી ઓઢાડતા જાવી, રૂપિયો નાળિયેર દેતા જાવી, તેમ કયો એમ બોલો.
હા
સારું લાગે તો, નકર હજી આ પાણી પાછું એઠું મૂકી.
હા, અમતા ના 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 ના, તમ તાર કીજો રંભાબેન એવું.
હા,
એટલે આટલા રંભાબેન તમારું નામ હું ભૂલાઈ ગયું મને.
જમના બેન,
હા, ઠેક જમના બેન. હા,
હા, આ ગંગા બેન, આ પાન બેન.
જમના ગંગા.
હા, હાલે.
હલો તો સુંદરી ને એવું ઓઢાડી દે બીજું હું.
લેવાય બે ગીત તો ભાઈ.
સોના સરી કવાના નાળિયેર આવ્યા,
સોના સારી કડના નાળિયેર આવ્યા,
સોના સરી કવાના નાળિયેર આવ્યા.
સોના સારી કડના નાળિયેર આવ્યા,
કયા ગમા તાયા ધામ ધામા ગગડી વના નાળિયેર આવ્યા.
કયા તમારા દામ દામ ગોરી બેના નાળિયેર આવ્યા.
દાદા કયા વાય ડેલીએ બિરાજે, ડેલીએ તાયા ધામા ધામા ગગડી વના નાળિયેર આવ્યા. સોના સરી કવાના નાળિયેર આવ્યા. એ તમે હિન્દુસ્તાન જોયા, તમે પાકિસ્તાન જોયા, અમર કૈયા બા જોયા, તમારા માન મોયા. અમારા અમથા ભાઈ જોયા, તમારા માન મોયા.
ભાઈ જોયા તમારા મન મોયા,
તમને હારવા જોયા, તમને હાથણી વાળા જોયા, અમર ગોગડી જોયા, અમારા માન મોયા.
અમાર ગગડીઓ જોયા તમારા મન મોયા. હવે રૂપિયા નાળિયેર ને શ્રીફળ ને તમે હારો પછી દાન ને એવું કરીશું.
હા હા, તો તમ તારે વેલા આજ પધારજો.
હા હા, તમે કરી નાખો, દુકાન લઈ લો, મેં લઈ લીધા છે.
આમ જો ગોગડી બેન રોવાય નહીં હો, તમ તાર બધા આવે એટલે આમ બેન સાની રહી જા, રોતી નહીં હો.
એ પાછી માને છે ને.
હા હા, તમ તાર અમાર ગોગડી બહુ ડાય છે.
હલો, હવે થોડી વાર સુંદડી અને પછી વનસ મોર બેસી ગયો ઘડીક, જાજી વાર નહીં. નાટક તો હજી બહુ જાજુ બાકી છે.